અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજ પર ઇકો પાછળ બાઇક ઘૂસી જવા પામી હતી. બાઇકનો ખુરદો બોલવાની સાથે બાઇક ચાલક ઘવાયો હતો. અકસ્માતના પગલે હળવો ટ્રાફિક જામ, ઇજાગ્રસ્તને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડાયો હતો. અંકલેશ્વર શહેરમાંથી ચડતી વેળા એપ્રોચ રોડ પર આ ઘટના બની હતી.
અંકલેશ્વર શહેરને ભરૂચ અને જીઆઈડીસી સાથે જોડાતા મહત્વપૂર્ણ બનેલા ગડખોલ ટી બ્રિજ દિવસે દિવસે અકસ્માતનું પ્રમાણ વધવાની સાથે ટ્રાફિક જંકશન બની ગયો છે. શુક્રવારના સવારે પીકઅપ અવર સમયે જ વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં અંકલેશ્વર શહેરમાંથી એપ્રોચ રોડ પર ચડી આગળ વધતી ઇકો ગાડી પાછળ બાઇક સવારને જઈને ભટકાયો હતો. અકસ્માતમાં બાઇકનો ખુરદો બોલી ગયો હતો, તો ચાલકને ગંભીર ઈજા પહોંચતા એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે હળવો ટ્રાફિક જામ સર્જાયો હતો. બ્રિજ પર વધતા જતા અકસ્માતનું પ્રમાણ સાથે ટ્રાફિક સમસ્યા પણ વકરી રહી છે, ત્યારે ઓએનજીસી ઓવરબ્રિજ વહેલી તકે શરૂ થાય તેવી મીટ નગરજનો માંડી રહ્યા છે.